ઘણા જિજ્ઞાસુઓનો એ પ્રશ્ન છે કે શું પરમાત્મા પ્રયત્નથી મળે છે? જ્યારે આ જીવાત્મા ગર્ભમાં હોય ને ત્યારે આ જીવાત્માને પોતાનું લક્ષ્ય યાદ હોય છે કે મનુષ્ય જન્મ મેં શેના માટે લીધો છે, મનુષ્ય જન્મ લેવાનું કારણ કયું અને આ મનુષ્ય જન્મમાં મારું લક્ષ્ય કયું છે એ તેને ખબર હોય છે. જન્મ લીધા પછી અમુક મહિનાઓ સુધી આત્માને એ યાદ રહે છે, પણ જેમ જેમ શરીરના આવરણ આવતા જાય, માયાના આવરણ ચડતા જાય, તેમ તેમ આ મનુષ્ય પોતાના મનુષ્ય જીવનનું લક્ષ્ય કયું એ જ ભૂલી જાય છે અને લક્ષ્ય ભૂલી જાય છે માટે જ ભટકી જાય છે. તમે આત્મા છો, આત્માનું લક્ષ્ય પરમાત્મા છે. પરમાત્મામાં વિલીન થવું, પરમાત્મામાં લય થવું, પરમાત્માની અનુભૂતિ પ્રાપ્ત કરવી અને પરમાત્મામય થવું એ તમારા જીવનનો ઉદ્દેશ્ય છે, એ જ તમારા જીવનનું લક્ષ્ય છે. પણ આ લક્ષ્ય યાદ ન રહેતા આ મનુષ્ય ક્યાંક માયામાં અટવાઈ જાય છે, ક્યાંક ભોગોમાં અટવાઈ જાય છે, ક્યાંક મોહમાં અટવાઈ જાય છે, ક્યાંક આસક્તિઓમાં અટવાઈ જાય છે, ક્યાંક શરીરના સંબંધોમાં અટવાઈ જાય છે અને આખું જીવન આમને આમ પસાર થઈ જાય છે. પછી સૌથી પહેલા લક્ષ્ય યાદ હતું જન્મ વખતે અને પછી લક્ષ્ય યાદ આવે છે મૃત્યુના સમયે. જ્યારે મૃત્યુ નજીક હોય અને ત્રણ દિવસ બાકી હોય ત્યારે આત્માને પોતાનું લક્ષ્ય યાદ આવે છે કે મેં આ મનુષ્ય જન્મ શેના માટે લીધો હતો. પણ પછી પસ્તાવા સિવાય કંઈ રહેતું નથી, કેમ કે પછી તો શરીર છોડવાનો સમય આવી ગયો અને આ આત્મા પશ્ચાતાપમાં શરીર છોડીને જતી રહે છે.
તો મૃત્યુ સમયે યાદ આવે ત્યારે હાથમાં કંઈ હોતું નથી, પણ જો જીવતા યાદ આવી જાય, જન્મ લીધા પછી અમુક વર્ષોમાં જો એ યાદી આવી જાય કે મારો મનુષ્ય જન્મ લેવાનો ઉદ્દેશ કયો, મારા પોતાના કોણ, મારું પોતાનું કોણ, સાચા જીવન સાથી કોણ, આ પરમાત્મા કોણ, જો એ જ્ઞાન થઈ જાય તો જીવતા જીવ આ મનુષ્ય પોતાના આત્માનું કલ્યાણ કરીને પરમ માર્ગે પ્રયાણ કરી લે છે. પણ સાચા સમયે યાદ આવી જાય તો, નહીં તો જન્મ સમયે યાદ આવ્યું, મૃત્યુ સમયે યાદ આવ્યું, આમ ને આમ આ જન્મ અને મૃત્યુનું ચક્ર ચાલ્યા જ કરશે. તો પછી તમે આ ચોર્યાસી લાખ યોનિઓમાંથી બહાર કેવી રીતે નીકળશો, કેવી રીતે પરમ કક્ષાએ પહોંચશો? જ્યારે તમે આધ્યાત્મિક માર્ગમાં આવશો, સત્સંગમાં આવશો, બ્રહ્મ જ્ઞાન ગ્રહણ કરશો ને ત્યારે સૌથી પહેલા તો તમને તમારા સ્વરૂપનું જ્ઞાન થશે. તમારા સ્વરૂપનું જ્ઞાન થયા પછી તમને એ યાદ આવશે કે આ મનુષ્ય જન્મ મેં કેમ લીધો છે, મારું લક્ષ્ય કયું, આ મનુષ્ય જન્મ લેવાનું કારણ કયું, એ તમને યાદ આવશે. અને એ યાદ આવશે પછી તમને તમારો પૂર્વ જન્મ યાદ આવશે કે પૂર્વ જન્મમાં હું કોણ હતો, ક્યાં હતો, મારી કઈ કક્ષા હતી, કયા કર્મ બાકી રહ્યા હતા, શું ભોગવવા માટે ફરી જન્મ લેવો પડ્યો, શું બાકી રહી ગયું હતું, એ બધુંય તમને યાદ આવી જશે. અને એ જ્યારે યાદ આવી જશે ત્યારે તમે પ્રેમથી તમારા કર્તવ્ય પૂર્ણ કરશો, જે સારા ખરાબ કર્મો છે એ ભોગવી લેશો અને આ માર્ગની યાત્રા શરૂ કરી લેશો. આ માર્ગની યાત્રા શરૂ કરી લેશો, પાછળના કર્મોનો ભોગવટો પૂરો થતો જશે અને એમ એમ જ્યારે કર્મો જીરો જીરો નીલ થઈ જશે ત્યારે આ માર્ગે પ્રયાણ કરીને તમે પરમ કક્ષાએ પહોંચી જશો. પણ આ યાદ આવવું એ જ તો મહત્વની વાત છે. કોઈને એક જન્મમાં યાદ આવી જાય, કોઈ અનંત જન્મ લે તોય યાદ નથી આવતું, કોઈને સામેથી કહેવામાં આવે તોય યાદ નથી આવતું, sadguru યાદ અપાવે તોય યાદ નથી આવતું. યાદ અપાવવા વાળા છે અને યાદ ન આવે તો પછી ક્યારે યાદ આવે? પછી એમના વગર તો યાદ અપાવશે કોણ? પછી તો યાદ આવશે જ નહીં.
અને આવશે તો તે પણ બહુ અઘરી રીતે આવશે, કઠોર. બાકી અત્યારે માર્ગ બતાવનાર છે, લક્ષ્ય બતાવનાર છે, રસ્તો બતાવનાર છે, યાદ અપાવનાર છે. તો અત્યારે જ અવસર છે. જો અત્યારે યાદ ના આવ્યું તો પછી તમને અનંત જન્મો સુધી તમારા સ્વરૂપની યાદ નહીં આવે. તો પરમાત્મા એ વિશ્વવ્યાપક શક્તિ છે. આટલા જપ કર્યા ને પરમાત્મા મળી ગયા, આટલું તપ કર્યું ને પરમાત્મા મળી ગયા, આટલું ધ્યાનમાં બેઠો ને પરમાત્મા મળી ગયા, આટલી સાધનામાં બેઠો ને પરમાત્મા મળી ગયા, આટલી કથા કરી ને પરમાત્મા મળી ગયા, આટલા મંત્ર જાપ બોલ્યા ને પરમાત્મા મળી ગયા, આટલું કર્યું ને પરમાત્મા મળી ગયા, તો એ તો સોદો થયો. પરમાત્મા સોદો નથી, પરમાત્મા પ્રસાદ છે, પરમાત્મા કૃપા છે. પરમાત્મા કૃપાથી મળે, પરમાત્મા પ્રસાદથી મળે. પરમાત્માને ખરીદી ન શકાય, પરમાત્માને ઝૂંટવી ન શકાય, પરમાત્માને છીનવી ન શકાય, પણ પરમાત્માને કૃપાથી, પરમાત્માને પ્રેમથી, પરમાત્માને વાલથી, પરમાત્માને કાલાવાલા કરીને જો રીઝવી લો તમે, તો પરમાત્મા કૃપાથી મળે, પરમાત્મા પ્રસાદથી મળે. તો આ કૃપા, આ પ્રસાદ ક્યાં વરસે છે? કેવી રીતે તમે આ કૃપા પ્રાપ્ત કરશો? કેવી રીતે તમે આ પ્રસાદ પ્રાપ્ત કરશો? શું એના માટે જપ, તપ, ધ્યાન, હોમ હવનમાં બેસવું પડશે? બહારની ક્રિયાઓ તો ઠીક છે, બરાબર છે, સરસ છે, પણ જો તમારો ભીતરનો ભાવ શુદ્ધ હશે ને, ભીતરનો પ્રેમ શુદ્ધ હશે ને, તો આપમેળે કૃપા થઈ જશે, આપમેળે પ્રસાદ મળી જશે, આપમેળે પરમાત્માની અનુભૂતિ થઈ જશે. અને આ કૃપા વરસાવનાર, આ પ્રસાદ વરસાવનાર આ પૃથ્વી લોકમાં જો કોઈ અવતારી મહાપુરુષ હોય તો એ છે જીવંત સદગુરુ. જીવંત સદગુરુના નિમિત્તથી જ પરમાત્માની કૃપા વરસે છે, પરમાત્માનો પ્રેમ વરસે છે, પરમાત્માનો આનંદ વરસે છે. અને એ સદગુરુના સાનિધ્યમાં રહીને, સમર્પણ ભાવ રાખીને, સેવા કાર્ય શુદ્ધ અને સમર્પણ ભાવે કરીને જો તમારો ભાવ શુદ્ધ હશે, પવિત્ર હશે, તો કહેવું નહીં પડે અને આપમેળે કૃપા વરસી જશે. કૃપા માંગવાની ન હોય, આશીર્વાદ માંગવાના ન હોય, એ તો આપમેળે જ મળી જાય. એને જ તો કૃપા કહેવાય. માગે મળે એને કૃપા ન કહેવાય.
આ દિવ્ય જ્ઞાનને એક દિવ્ય દ્રષ્ટાંત દ્વારા સમજીશું. એક મહાપુરુષ હતા. આ મહાપુરુષ એક ગાઢ જંગલમાં એક નાનો એવો આશ્રમમાં તે રહેતા હતા અને આ મહાપુરુષના સાનિધ્યમાં ઘણા બધા શિષ્યો, ઘણા બધા સાધકો આવતા હતા અને જે પણ આશ્રમનું સેવા કાર્ય હોય એ સેવા કાર્યમાં તત્પર રહેતા હતા. આ મહાપુરુષના સાનિધ્યમાં બાળપણથી જ શિક્ષા, આ બ્રહ્મ જ્ઞાન, આત્મજ્ઞાન લેવા માટે એક શિષ્ય રહેતો હતો. શુદ્ધ પવિત્ર ભાવે ગુરુની સેવા કરતો હતો. જે પણ કાર્ય હોય, કોઈ દેખાદેખીમાં નહીં, કોઈ મોટું બનવા માટે નહીં, કોઈ પ્રશંસા મેળવવા માટે નહીં, કોઈ આગળ નીકળવા માટે કોઈ જ નહીં, બસ એમને એમ ખાલી બસ સેવા કાર્ય કરું છું એટલું જ, આનંદ પ્રેમથી. તો એ સેવા કાર્ય પ્રેમથી, આનંદથી એમાં લીન રહેતો હતો. હવે એના પચીસ વર્ષ થયા એટલે હવે તે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરવાનો હતો. એટલે સદગુરુની આજ્ઞા લીધી અને સદગુરુને કહ્યું કે હે sadguru, આટલા મારા જીવનના જે વર્ષો હું તમારા સાનિધ્યમાં રહ્યો, તમારા ચરણમાં રહ્યો, એ અલૌકિક છે, એ તો મારો સુવર્ણ સમય છે. આ બ્રહ્મજ્ઞાન, આ તત્વજ્ઞાન જે મળ્યું એના માટે કોઈ શબ્દો નથી. અને એમ કહીને એ શિષ્યની આંખમાં અશ્રુઓની ધારા વહેવા લાગી. એક હરખ, એક પ્રેમ ઉભરાઈ આવ્યો અને આ જોઈને સદગુરુએ એમની છાતીનો એક વાળ તોડ્યો અને એ વાળ એ શિષ્યને આપ્યો કે લે, આ વાળને તારી પાસે રાખજે, જ્યાં સુધી આ વાળ તારી પાસે હશે ને ત્યાં સુધી તારું પદ, તારી પ્રતિષ્ઠા એમની એમ રહેશે, તારા ભંડાર ભરેલા રહેશે, કઈ જ ખૂટશે નહીં, આ વિશ્વમાં તારો જય જયકાર થશે. જા. શિષ્ય એક વાળ પ્રાપ્ત કરીને બહુ જ ધન્ય થઈ ગયો. શિષ્યએ કીધું કે sadguru, મારી પાસે ગુરુ દીક્ષામાં આપવા માટે તો કંઈ છે નહીં, હું તમને શું આપું? સદગુરુએ કીધું કે જો મારી પાસે એવી કઈ ધન સંપત્તિ દોલત છે નહીં બેટા, હું તને શું આપું, પણ આ લે, આજે એક વાળ તને આપું છું, આ તારી પાસે રાખજે અને ગુરુનો પ્રસાદ સમજજે અને ગુરુની પ્રસાદી સમજજે, તારી જોડે રાખજે. આ વાળ લઈને હરખ ઘેલો થઈને આ શિષ્ય એના ઘરે જાય છે. ઘરે જઈને એક પેટીમાં આ વાળ મૂકે છે અને દરરોજ એની પૂજા અર્ચના કરે છે અને જીવન જીવવા લાગે છે. થોડા મહિનાઓ પછી આ શિષ્યના લગ્ન થયા. લગ્ન કરીને આ શિષ્ય અને એની પત્ની બંને શાંતિથી, પ્રેમથી, આનંદથી રહેતા હતા. સદગુરુએ જે ધ્યાન સાધના બતાવી હતી એ માર્ગે ચાલતા હતા અને પ્રેમથી જીવન જીવતા હતા. આ શિષ્યએ જે બ્રહ્મ જ્ઞાન, જે આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું હતું એ ફક્ત કાનથી સાંભળ્યું ન હતું, પણ હૃદયમાં ઉતાર્યું હતું, આત્માથી ગ્રહણ કર્યું હતું, તેને આત્મસાત કરી લીધું હતું. એટલે એનું જ્ઞાન, એનું બ્રહ્મ જ્ઞાન દિવસે ને દિવસે વધતું હતું. દિવસે ને દિવસે અમૂલ્ય જ્ઞાન તેને પ્રગટ થતું હતું. વેદનું જ્ઞાન, ઉપનિષદનું જ્ઞાન, શાસ્ત્રોનું જ્ઞાન, બધું જ જ્ઞાન તેને પ્રગટ થતું હતું અને આ શિષ્યની કીર્તિ દિવસે દિવસે વધતી જતી હતી. દિવસે દિવસે તેનો યશ વધતો જતો હતો અને આજુબાજુમાં બધાય ગામોમાં તેની જય જયકાર થતી હતી. બધે ત્યાં તે સત્સંગ માટે જતો, ભજન માટે જતો અને એની વાણી સાંભળી, એના ભજનો સાંભળી કેટલાય જીવોનું કલ્યાણ પણ થતું હતું. હવે એમાં એક શિષ્ય, એક મનુષ્યને એવી વાત મળી કે આ શિષ્યની પાસે સદગુરુનો એક વાળ છે અને એ વાળના લીધે જ તેની કીર્તિ, તેનું યશ, તેની પ્રતિષ્ઠા આટલી બધી છે. એટલે આ મનુષ્યએ વિચાર કર્યો કે લાઈને એ સદગુરુ પાસે હુંય જઉં અને વાળ લઈ આવું તો મારો આ વિશ્વમાં જય જયકાર થાય, મોટા પદ પર બેસું, મને પ્રતિષ્ઠા મળે, બરાબર? આવી આ શક્તિથી એને મોહ જાગ્યો. એટલે આ મનુષ્ય તો ગયો, એને પૂછ્યું કે સદગુરુનું ક્યાં છે અને કેવી રીતે પહોંચવાનું કીધું, એને એડ્રેસ આપ્યું અને એ તો પહોંચી ગયો સદગુરુ આશ્રમમાં. અને સદગુરુને જઈને કીધું કે મારે આ આશ્રમમાં સેવા કરવી છે. સદગુરુએ કીધું કે ઠીક છે, પ્રેમથી. તો આ દરરોજે સેવા કરે, જે પણ આશ્રમની સેવા કાર્ય હોય એમાં લીન રહે, પણ મોહથી, આ શક્તિથી કે મને વાળ ક્યારે આપશે, મને વાળ ક્યારે આપશે, મારો જય જયકાર ક્યારે થશે, એવા વિચાર રાખીને એ સેવા કરે. એટલે સેવામાં શુદ્ધતા રહી નહીં, સેવામાં પવિત્રતા રહી નહીં. હવે અઠવાડિયું થયું અને સદગુરુ પાસે ગયો અને કીધું કે સદગુરુ, તમારો છાતીનો વાળ મને ક્યારે આપશો?
સદગુરુએ કીધું છાતીનો વાળ? કે હા, તમે એક શિષ્યને છાતીનો વાળ આપ્યો છે, એનો તો આખા વિશ્વમાં જય જયકાર છે, મને ક્યારે છાતીનો વાળ આપશો? સદગુરુએ કીધું મેં આપ્યો નથી, એ તો અપાઈ ગયો. સદગુરુ કઈ આપે નહીં, અપાઈ જાય, એને તો કૃપા કહેવાય, એને પ્રસાદ કહેવાય. સદગુરુએ કીધું એ વખત જવાબ આવ્યો, કૃપા થઈ અને આપી દીધો તો આપી દીધો, બસ. પેલા શિષ્યએ કીધું કે મને ક્યારે આપશો? સદગુરુ કઈ બોલ્યા નહીં. સદગુરુને થયું કે આને આટલો મોહ, આટલી આસક્તિ છે, ઓહો. બીજું અઠવાડિયું સેવા કાર્યમાં રહ્યો, પંદર દિવસ થયા, પાછું મનમાં કંઈક થયું અને પાછો સદગુરુની પાસે ગયો કે સદગુરુ મને વાળ ક્યારે આપશો છાતીનો? સદગુરુએ કીધું કે વાળ તો વાળની પાછળ કેમ પડી ગયો છું? એને કીધું કે મારે વાળ જોઈએ છે. સદગુરુ મૌન થઈ ગયા. એક મહિનો, બે મહિના થયા. હવે શિષ્યને મનમાં રહેવાયું નહીં. ફરી એ સદગુરુ પાસે ગયો અને સદગુરુને કીધું કે મેં આટલી બધી સેવા કરી, તમે મને વાળ ક્યારે આપશો? સદગુરુ મૌન થઈ ગયા. ત્યારે સદગુરુ ભોજન ગ્રહણ કરી રહ્યા હતા. હવે પહેલાના ઋષિમુનિઓની, મહાપુરુષોની જટાઓ તો કેટલી લાંબી લાંબી હોય, કમર સુધી. એટલે આ શિષ્યના મનમાં થયું કે ગુરુ ના આપે તો કઈ નહીં, લાઈને હું જ લઈને જતો રહું. એટલે શિષ્યએ તો એમની જટા આમ ખેંચી અને હાથમાં આટલા લાંબા ને લાંબા ત્રણ ચાર વાળ આવ્યા અને તોડ્યા અને સદગુરુને કીધું કે હું તમારા વાળ લઈને જઉં છું. સદગુરુએ કીધું કે જા, તને વાળ જ વાળ મળશે, બીજું કશું મળશે નહીં, એમ કીધું. અને શિષ્ય તો જતો રહ્યો. જઈને એને એ વાળ ડબ્બીમાં મૂક્યા, એનું પૂજન અર્ચન કરવા લાગ્યો. અને પેલા શિષ્ય કરતાંય વધારે તેને જ્ઞાન અને શિક્ષા લીધી હતી, તો પણ કઈ ભીતરમાં જ્ઞાન જ પ્રગટ ન થાય, કઈ સત્સંગ જ ના આવે, કોઈ તેના સત્સંગમાં ના આવે, કશુંય નહીં. અને જે હતું એ જતું રહ્યું, લક્ષ્મી જતી રહી, પ્રતિષ્ઠા પદ બધું જતું રહ્યું અને તે હાવ કંગાળ થઈ ગયો. અને તેની પાસે આજીવિકા માટે કોઈ ધંધો ન રહ્યો. પછી તેને વાળ કાપવાનું શરૂ કર્યું. વાળ કાપીને જે પૈસા આવે એમાંથી એનું ગુજરાન ચાલે. આખા ઘરમાં બસ એને વાળ જ વાળ, વાળ જ વાળ, વાળ જ વાળ મળ્યા. આ આવી દશા જોઈને આ શિષ્યના મનમાં થયું કે એના કરતા તો જેમ હતો એમ જ બરાબર હતું. આ સદગુરુ સાનિધ્યમાં ગયો અને આવું થયું, પણ એને એ નથી ખબર કે ઝૂંટવીને કંઈ પ્રાપ્ત ન થાય. પ્રાપ્ત થાય પ્રેમથી, પ્રાપ્ત થાય કૃપાથી, પ્રાપ્ત થાય પ્રસાદથી.
એનું જીવન સાવ દરિદ્રતા ભર્યું થઈ ગયું અને જીવનથી કંટાળી દુખી દુખી થઈ ફરી તે ગુરુ સાનિધ્યમાં જાય છે અને સદગુરુને કહે છે. તો એ સદગુરુ તો દયાળુ હોય, સદગુરુએ કીધું જા, પ્રેમથી રે જીવનમાં, શાંતિથી થાય એટલી સેવા કરવી, સદગુરુને ક્રોધિત કરવા નહીં. એ જાય છે અને જેમ તેમ એનું જીવન જીવે છે. પેલા શિષ્યને પરમાત્મા મળ્યા, પરમાત્માની અનુભૂતિ થઈ, પરમાત્માનો સાક્ષાત્કાર થયો, આત્મા પરમાત્માનું મિલન થઈ, તે જીવ ભાવમાંથી શિવ ભાવમાં સ્થિર થઈ ગયો. કેવી રીતે? કૃપાથી. કેવી રીતે? પ્રસાદથી. તો પરમાત્મા મળે છે કૃપાથી, પરમાત્મા મળે છે પ્રસાદથી, તેને ઝૂંટવી ન શકાય. તમે કોઈ મનુષ્યને છેતરી શકો પણ તમે ગુરુ શક્તિઓને ન છેતરી શકો. ગુરુ શક્તિઓ કદી છેતરાય નહીં. જે યોગ્ય પાત્ર હોય ત્યાં જ ગુરુ શક્તિઓ પ્રવેશ કરે છે અને એના માટે નિમિત્ત ગમે તે હોઈ શકે છે. વાળ તો ફક્ત નિમિત્ત હતો, પણ શિષ્યની પાત્રતા હતી, શિષ્યની લગ્ની હતી, શિષ્યનો ગુરુ પ્રત્યેનો પ્રેમ હતો એટલે મળ્યું, બાકી ના મળે. એટલે ઘણા શિષ્યોના મનમાં એવા પ્રશ્ન ઉઠતા હોય કે અમે આટલા વર્ષોથી સેવામાં છીએ, આટલા વર્ષોથી સદગુરુ કહે એ પ્રમાણે જીવન જીવીએ છીએ, આટલું બધું દાન લખાવીએ છીએ, તોય અમને કઈ અનુભૂતિ કેમ થતી નથી? બરાબર? તો તમારે ભીતરમાં તમારું જ અવલોકન કરવું કે મારામાં હજુ કયા દોષ છે, કંઈક તો મોહ હશે, કંઈક તો આસક્તિ હશે જ, એટલે જ તો અવરોધ ઊભો થતો હશે. નહીં તો જો શુદ્ધ ભાવ હોય, શુદ્ધ પ્રેમ હોય, શુદ્ધ વિચાર હોય, સદગુરુ પ્રત્યે ઉચ્ચ ભાવના હોય કે સદગુરુ કોઈ વ્યક્તિ નથી પણ વિશ્વવ્યાપક શક્તિ છે, જો આવા ઉચ્ચ ભાવ હોય તો પરમાત્મા અવશ્ય મળે જ, પરમાત્માની અનુભૂતિ થાય જ. તો જીવનમાં જ્યારે પણ સદગુરુ સાનિધ્યમાં સેવાનો અવસર મળે, સેવાનો લાવો મળે, ત્યારે કદી ચૂકવો નહીં. શુદ્ધ પવિત્ર ભાવે સેવામાં તત્પર રહેવું, પ્રયત્ન કરતા રહેવું, ધ્યાનમાં, સાધનામાં, ભજનમાં પ્રયત્ન કરતા રહેવું. જો પ્રયત્ન કરતા કરતા પરમાત્મા મળશે, અચાનક અચાનક મળી જશે. પ્રયત્ન તો કરતા જ રહેવું પડશે. એ મળે છે કૃપાથી, એ મળે છે પ્રસાદથી, પણ પ્રયત્ન કરતા કરતા ક્યારે કૃપા વરસી જાય એ કઈ કહેવાય નહીં. તમારે કૃપા માટે તૈયાર રહેવાનું, પાત્ર કૃપા માટે તત્પર રહેવાનું કે કૃપા થઈ અને ગ્રહણ કરી લીધી, બસ. પછી કૃપા થાય ને તમે ક્યાંય આડાવડા હોવ, વરસાદ વરસ્યો અને ઝીલી લીધો, એવી રીતે શિષ્યએ તૈયાર રહેવું જોઈએ. એટલો શિષ્ય જ્યારે તૈયાર હોય ને ત્યારે આ ગુરુ કૃપા પ્રાપ્ત કરી શકે. જેમ કે લખવું છે તો ક્યારે એ ધારા આવે એ કઈ ખબર નથી, પણ પેન્સિલ છોલીને અણી વાળી કમ્પ્લીટ તૈયાર રાખવાની, ધારા આવીને તરત લખવા લાગે, બસ એટલા તૈયાર, સજગ, ચેતન રહેવાનું, ત્યારે આ ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે. એવું નથી કે એકાદ શિષ્ય પર જ ગુરુ કૃપા વરસતી હોય. ગુરુ કૃપા તો ઘણા શિષ્યો પર વરસે, પણ કોઈ શિષ્યને એ અનુભૂતિ હોય, એ અનુભવ હોય, એ જાગ્રત હોય, એને ખબર પડે કે હા, મારી પર ગુરુ કૃપા વરસી. ઘણાના પર વરસે તો ખબર એ ના હોય કે આ ગુરુ કૃપા છે કે આ ગુરુ પ્રસાદ છે. એમને તો એમ થાય કે આ મારા લીધે, મારા પ્રયત્નથી, મારી મહેનતથી થયું, સદગુરુ એ કશું કર્યું નથી. એમને એમ હોય, એમને એ અનુભૂતિ ના હોય, એ અનુભવ ના હોય કે આ ગુરુ કૃપા છે. અને ઘણા શિષ્યોને અનુભવ હોય કે હા, આ ગુરુ કૃપા છે, આ ગુરુ પ્રસાદ છે. તો જીવનમાં પરાકાષ્ઠાએ પહોંચવું હોય ને તો જાગ્રત રહો, ચેતન રહો, સજગ રહો. અને આ ઉર્જા ચેતના ઝીલવા માટે તમારું પાત્ર તૈયાર રાખો. પાત્ર કાણું ના હોવું જોઈએ, નાનું ના હોવું જોઈએ, કમ્પ્લેટ માપસરનું પાત્ર જ્યારે તમારું હોય, કાણું ન હોય, તળિયા વગરનું ન હોય, કમ્પ્લેટ શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય હો, કોઈ જ કચરો ન હોય, કોઈ જ ગંદકી નહીં, શુદ્ધ બુદ્ધ હંમેશા દરરોજ તમારા ચિત્તને શુદ્ધ રાખો, પવિત્ર રાખો, ધ્યાનમાં બેસો, સાધનામાં બેસો, હંમેશા તૈયાર જ રહો અને અચાનક જ ગુરુ કૃપા વરસી જશે. તમને ખબર છે, વૈજ્ઞાનિકો હોય ને, એ વૈજ્ઞાનિકો શોધ કરતા હોય તો એમને તમે પૂછો ને કે આ શોધ તમે કેવી રીતે કરી, તો કે બસ પ્રયત્ન કરતો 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 રહ્યો અને અચાનક થઈ ગયું, અચાનક શોધ થઈ ગઈ, ખબર ના રહી અને અચાનક થઈ ગઈ. ચમત્કાર અચાનક થાય, પરચા અચાનક મળે. એવી રીતે ગુરુ કૃપા પરમાત્મા પણ અચાનક મળે. પ્રયત્ન કરતા કરતા ક્યારે મળી જાય કઈ નક્કી નહીં. તો પરમાત્મા કૃપાથી મળે, પ્રસાદથી મળે છે. તો આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી શ્રવણ કરો, હૃદયમાં ઉતારો, જેથી તમારી ભીતર પણ જ્ઞાનનો પ્રકાશ થાય, તમારું જીવન પ્રકાશિત થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.